નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ કચ્છ કલેક્ટર ઓફિસ સામે કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટી આગેવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યો હતો. કચ્છ અને ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી બાદ અચાનક મતદારક યાદી 2026માં જાહેર થતાં અચાનક લાખોના નામ કમી કરવામાં આવ્યા, જેમાં લોકોની નાગરિકતા છીનવાઈ રહ્યો છે. તેવો આજની આ સરકાર સામે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો હતો કે જે લોકોના નામ કમી કરવામાં આવ્યા છે એ નામો ફરીથી યાદીમાં જોડવામાં આવે અને જે આ કૃત્ય કર્યો તેવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી કચ્છ કલેક્ટર સાહેબને કોંગ્રેસ પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. Jan mitr News, સતત આપની સાથે.
અત્યારે કચ્છ જિલ્લામાં મતદાર સુધારણા જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, એમાં કચ્છ ભાજપ દ્વારા મોટે પાયે મત ચોરી કરવા માંગે છે, જેમને સાચા મતદારોના 66,000 નામો સામે વાંધા લીધેલા છે અને એવું કહેવામાં આવ્યું છે કે આ મતો કમી કરો. અને અમારા ધ્યાન ઉપર આવ્યું કે આ દેશના બંધારણે દરેક નાગરિકને એક મતનો અધિકાર આપેલો છે. એમાં ઉદ્યોગપતિ હોય કે ગામડામાં રહેનારો, ઝૂંપડામાં રહેનારો વ્યક્તિ હોય, બધાને એમના મતનો અધિકાર છે. અને મતની જે આપણે એક મતથી સરકાર બનતી હોય છે, ત્યારે આ ભાજપના બેશરમ લોકો ભાજપના પ્રદેશ કમલમમાંથી 66,000 જેટલા ફોરમ આપણા જિલ્લામાં કચ્છ ભાજપના કાર્યાલય સુધી પહોંચ્યા, કચ્છ ભાજપના કાર્યાલયમાંથી દરેક પ્રાંત ઓફિસ સુધી પહોંચ્યા અને એક મોટો અફરાતફરીનો માહોલ અત્યારે ગુજરાતમાં બનાવી દીધો છે. સમગ્ર ગુજરાતમાં 10 લાખથી વધારે નામો કમી કરવા માંગે છે. આપણે એસઆઈઆરની કામગીરી બીએલઓએ ખૂબ શાંતિપૂર્ણ રીતે એક મહિના સુધી કરી. અમે આજે કલેક્ટર સાહેબને મળીને એ જ વાત કરી કે બીએલઓ ઘરે ઘર ફરી અને મતદાર યાદી સુધારણાની કામગીરી કરી છે અને કામગીરીના અંતે કચ્છમાંથી 2 લાખ બીએલઓએ ખોટી કામગીરી કરી છે, એનો જવાબ આપો. તો આ ખોટા નામો જો નીકળશે એક પણ નામ, તો અમે અધિકારીઓને પર કીધું છે, કલેક્ટર સાહેબને પર કીધું છે કે તમારી જવાબદારી બનશે, વહીવટી તંત્રના વડા તમે છો, તમારી જવાબદારી, પ્રાંત અધિકારીઓની જવાબદારી, મામલતદારોની જવાબદારી અને બીએલઓની જે અત્યારે છે એની પર જવાબદારી બનશે. અગાઉ પણ આપણને બધાને જાણકારી છે કે જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે કાટમાળમાં અનેક શિક્ષકોને આ લોકોએ ભાજપવાળાએ ફસાવ્યા હતા. ખોટા બિલોમાં સહીઓ લઈ અને હજારો શિક્ષકો હજી પણ કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. અમે બીએલઓને પણ આજ વાત કરી કે તમે ક્યાંય ખોટું કામ કરતા નહીં. કોઈ અધિકારીનો તમને કોઈ આદેશ આવે તો આદેશ પણ માનતા, ખોટો આદેશ માનજો નહીં. અને એક પણ જો સાચો વ્યક્તિનું નામ નીકળશે તો અમે આખા ગુજરાતમાં લડત ચલાવવાના છીએ. એટલે કલેક્ટરશ્રીને આજે અમે આ આંદોલન કરી, આજે આપણે ધરણાનો કાર્યક્રમ આખા ગુજરાતમાં રાખવામાં આવેલો હતો. આવનારા દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન આખા ગુજરાતમાં થવાનું છે. ભાજપ જાણી ગઈ છે કે આ 2,14,000 જે મતો નીકળ્યા તો એ ખોટા મતો કરી અને એ મતદાન કરાવતા હતા, એટલા માટે થઈ અને હવે એને એવું લાગવા, ડર લાગવા માંડ્યો, એની ગાદી હલવા માંડી, એટલા માટે થઈ અને આ કારસો રચ્યો છે. કારસો એટલો બધો ખરાબ કે ગુજરાતના ઇતિહાસમાં અને દેશના ઇતિહાસમાં ક્યારે આવું નથી બન્યું કે ભાઈ તમે કોઈ મતદારનો મતનો અધિકાર કેવી રીતે છીનવી શકો? સાચા મતદારો છે અને ખાસ કરીને કોંગ્રેસને જે આપવાળા કોંગ્રેસ પ્રેરિત મતદારો છે એના નામ હટાવવા માંગે છે, તો આ અમે કઈ રીતે સહન કરી? અમને જાણકારી મળી એક જ દિવસમાં તમારો આ કાર્યક્રમ 17 તારીખ સુધી, લગભગ 1 તારીખથી કરીને 17 તારીખ સુધી ચાલ્યો છે. ત્યાં સુધી સંખ્યા નથી આવ્યો, ત્યાં સુધી વાંધા નથી આવ્યા અને માત્ર જ્યારે એક જ દિવસ બાકી રહ્યો, છેલ્લી 18 તારીખ હતી, 18/12, 17 તારીખના બધા વાંધા રજૂ થાય છે. અને આ 17 તારીખના વાંધાઓ આટલા બધા એક સાથે આપ્યા કોને, કઈ રીતે આવ્યા, પ્રાંત અધિકારીઓએ લીધા કેમ, આ પણ એક પ્રશ્ન થાય છે. અને દરેકમાં ખોટી સહીઓ, મોબાઈલ નંબર ખોટા છે, સહીઓ ખોટી છે. ક્યાંક તો ચૂંટાયેલા સરપંચ, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત જે અત્યારે સભ્યો છે અત્યારે ચાલુમાં, એવા નામો સામે પણ વાંધા આવ્યા છે. તો આ કઈ રીતે સહન કરી શકીએ? કોઈ પણ નાગરિક સહન કરી શકે નહીં. અને દરેક અમે બધાને અપીલ કરીએ છીએ કે દરેક નાગરિક પોતપોતાના બીએલઓ પાસે ગામમાં પણ એનું ચકાસણી કરે કે ક્યાંય આપણું નામ કાઢી તો નથી મૂકવા માટે આવ્યા. આજ મોટી સંખ્યામાં ટૂંકા મેસેજમાં ઘણા બધા લોકો આવ્યા છે. આવનારા દિવસોમાં જરૂર પડશે તો આખા અમે કલેક્ટર કચેરીને ઘેરાવ કરીશું, આંદોલન કરીશું. અધિકારીઓને એની ઓફિસમાં બેસવા નહીં દઈએ. ધ્યાન રાખે અધિકારીઓ કે ઘણા અધિકારીઓ અત્યારે જેલમાં છે, તમારે જેલમાં ન જવું હોય તો ક્યાંય ખોટું કામ કરતા નહીં અને ખોટું કામ કરશો તો તમારી પણ પરિસ્થિતિ આવી થશે. આ અમે ચેતવણી આપીને આવ્યા છે. એટલે દરેક અધિકારીઓ આની ખૂબ ગંભીરતાથી નોંધ લે. દરેક અત્યારે ફોર્મ આવ્યા છે એ બીએલઓને આપે નહીં. અને પહેલી વાત અમારી એ છે કે તમે મતદારોને નોટિસ આપ્યા પહેલા જેમને પર વાંધો લીધો છે એ વાંધેદારને બોલાવો કે ભાઈ તે કયા આધારે વાંધો લીધો છે, એ વાંધાનો પુરાવો આપ.
તો જ એને બીજા નોટિસ આપજો, નહીં તો ત્યાં સુધી તમે નોટિસ પણ નહીં આપજો. અને હું તો એમ કહીશ કે જેને પણ વાંધા લીધા છે ખોટા, એની સામે ફોજદારી ફરિયાદ થવી જોઈએ. એ ગુનેગાર છે, આ દેશનો લોકશાહીને તોડવા માટેનું કામ કરી રહ્યા છે, તો લોકશાહી બચાવવી હશે તો આની સામે કાર્યવાહી કરવી પડશે. અને જે રીતે અત્યારે વહીવટી તંત્રને આખાને ધંધે લગાડી દીધું છે આ લોકોએ, આખા તમે જુઓ કે આટલા બધા ફોર્મ ક્યારે ચકાસણી કરશે, ક્યારે એને બોલાવવામાં આવશે, ક્યારે એને સાંભળવામાં આવશે, તો મોટી વાત થઈ ગઈ ને આ તો બહુ. એટલા માટે થઈ અને આખા ગુજરાત પ્રદેશના કોંગ્રેસના આગેવાનો પર ખૂબ ગંભીરતાથી આ મુદ્દાને લીધો છે. અને નવાઈની વાત એક હું તો આપને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારે મૂકેલા બીએલઓએ, એક બીએલઓ અંજારના જે દવે કરીને 253 બૂથ નંબરના છે, એને પોતે ખુદ ફરિયાદ કરી છે પ્રાંત અધિકારીને કે ભાઈ, અમારા ઉપર ખોટું દબાણ આવે છે, આ ખોટા છે, અમે ચકાસીને જ આ બધી યાદી બનાવી છે, જે અત્યારે વાંધા લીધા છે એ બધા વાંધા ખોટા છે. હવે જો એ બીએલઓ કહેતા હોય તો આનાથી વધારે કોઈ ગંભીર બાબત કઈ હોઈ શકે? એ પણ અમે કલેક્ટર સાહેબને વાત કરી છે અને ખૂબ ગંભીરતાથી આ મુદ્દો આખો ગંભીર છે. અત્યારે આ ભાજપ જેન કેન પ્રકારે અધિકારીઓ ઉપર દબાણ કરે છે, અધિકારીઓ પાસે ખોટા કામ કરાવવા માંગે, પણ આ કામ અમે કરવા દેશું નહીં. કોંગ્રેસનો એક એક સૈનિક આની સામે લડી લેશે અને ભાજપને જવાબ દેતે અમને આવડે છે સારી રીતે. એના માટેની લડાઈ જે લડવી હશે એ અમે લડીશું. પણ ભાજપના નેતાઓને, આગેવાનો અને કહેવા માગીએ છીએ કે ભાઈ, આટલી હદે તમે જાઓ છો, આવું ઇતિહાસમાં ક્યારે નથી બન્યું, એ હદે તમે જઈને કામ કરો છો, એ બહુ જ ખોટી ગંભીર બાબત છે. તો બસ આ રજૂઆત કરવા માટે આપણે કલેક્ટર પાસે આવ્યા. કલેક્ટરશ્રીએ અમને ખાતરી આપી છે કે ક્યાંય પણ ખોટું થશે નહીં, થવા દેશું નહીં અને કોઈ પણ સાચું નામ એક પણ નીકળશે નહીં, એવી અમને ખાતરી આપી છે. બસ, આપ સૌનો આભાર, ધન્યવાદ.
જે રીતે એસઆઈઆરની કામગીરી દરમિયાન જે 17 તારીખ છેલ્લી તારીખ હતી અને એને છેલ્લી તારીખમાં જ્યારે એક જ દિવસની અંદર 66,660 સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે નામ કમી માટેના ફોર્મ 7 નંબર એ કઈ રીતે રજૂ કરવામાં આવ્યા છે, બહુ મોટો પ્રશ્ન છે. આજે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ તંત્ર દ્વારા એક જ દિવસમાં કઈ રીતે ફોર્મ સ્વીકાર્યા એ બહુ મોટો પ્રશ્ન છે. આજે સમગ્ર કચ્છ જિલ્લામાં એક એક બૂથ ઉપર જ્યારે બીએલઓએ જઈ અને જાત ચકાસણી કર્યા બાદ જ્યારે ફાઇનલ લિસ્ટ જ્યારે કોઈ તૈયાર કરી, ત્યારબાદ આટલા બધા કઈ રીતે આ ફોર્મ લેવામાં આવ્યા છે, એના સામે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વાંધો ઉપાડવામાં આવ્યો છે. એક વ્યક્તિ જ્યારે 30થી વધારે ફોર્મ રજૂ નથી કરી શકતો ત્યારે કેટલા બધા ફોર્મ કેમ રજૂ થયા, કયા આધારે રજૂ થયા, એના સીસીટીવી રેકોર્ડ સાથે મળે એવી માંગણી કરવામાં આવી છે. આજે ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિના એ મતાધિકાર ઉપર તરાપ મારવાનું ભારતીય જનતા પાર્ટી કોશિશ કરી રહી છે. જ્યારે એમને જોયા કે એમના જે ખોટા નામો નીકળી ગયા છે, ત્યારે આ રીતે કોંગ્રેસ પ્રેરિત મતોને કઈ રીતે હટાવવા એના માટેના આ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ હવાતિયા મારી રહી છે. ત્યારે કલેક્ટરશ્રીને કહેવામાં અમે વિનંતી કરી છે કે આ કામગીરી સંપૂર્ણપણે એ એકદમ સારી થાય અને નિષ્પક્ષ થાય એના માટેનો અમારો એમને લેટર દેવામાં આવ્યો છે. આજે જ્યારે અમે તપાસ કરી ત્યારે જેને ફરિયાદ કરી છે એ ફરિયાદ ખોટા નામો છે, જે મોબાઈલ નંબર દીધા છે એ ખોટા નામો છે. ત્યારે સૌથી પહેલાં તો જે ફરિયાદી છે એને એ સાચા છે કે નહીં એ તપાસ કરીને ત્યારબાદ એ નામ કમી કરવા માટેની પ્રક્રિયા થાય એવી અમે વિનંતી કરીએ છીએ. કોંગ્રેસ પક્ષ હંમેશા લોકશાહીને બચાવવા માટે એ ક્યારે પણ પાછળ નથી પડ્યું. ત્યારે આ લોકશાહીને બચાવવા માટે અને લોકોના મતાધિકારને બચાવવા માટે અમે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવા પડે, ગાંધી ચિંધ્યા માર્ગે હોય તો ગાંધી ચિંધ્યા માર્ગે અને ભગતસિંહના માર્ગે હોય તો ભગતસિંહના માર્ગે પણ કોંગ્રેસ પક્ષ જવા તૈયાર છે.
આજે જે કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું.
ભારત દેશના બંધારણમાં જ્યારે બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે 18 વર્ષના યુવાનને મતદાનનો અધિકાર આપવામાં આવ્યો અને આ દેશ આજે પણ મતદાન થકી આ સાર્વભૌમત્વ જે ભારત છે એ મતદાન થકી એક સમગ્ર લોકશાહીની પ્રક્રિયામાં દરેક સમાજને ન્યાય મળે છે. પણ આ ભાજપની સરકારે આ ભારત દેશનું બંધારણ જ્યારે છીનવાની વાત કરી અને બંધારણ છીનવતા પહેલાં લોકોનો લોકશાહીનો અધિકાર છીનવા માટે મતદાન કેમ રદ કરવા, જ્યારે ચૂંટણીઓમાં જીતી ન શકે ત્યારે આ દેશના લોકોના મત રદ કરવા માટે એક ષડયંત્ર જે બનાવ્યું છે, એ ષડયંત્રમાં મારે તો એ કહેવું છે કે હવે જે પ્રજાસત્તાક દિન આવી રહ્યો છે એ પ્રજાસત્તાક દિન નથી, આ લોકશાહીનો કાળો દિન હશે. કારણ કે આ મતદારો કચ્છમાં જો 66,000 લોકો સાચે સાચા મતદારો અને આ દેશના નાગરિકો જો રદ થશે તો આ ભાજપની જે કમલમની સરકાર અને આ કમલમના કાર્યાલયો અને આ કમલમના કર્મચારીઓ એને ક્યારેય ગુજરાતની પ્રજા માફી નહીં આપે. અને આ અધિકારીઓ જો આ મતદારો રદ થશે અને કચ્છની કોંગ્રેસ અને ગુજરાતની કોંગ્રેસ કોર્ટોમાં જશે ત્યારે અત્યારે જેટલા કલેક્ટરો 5 થી 7 કલેક્ટરો જેલમાં પડ્યા છે ત્યારે આ કલેક્ટરોને જેલમાં જવાનો દિવસ આવશે. મારે તો આપના માધ્યમથી એ કહેવું છે કે તમામે તમામ ગુજરાતના નાગરિકોએ નેપાળની જેમ આંદોલન કરી અને તમામે તમામ તાલુકામાં પ્રજાસત્તાક દિને મામલતદારને પૂછવું જોઈએ કે આ પ્રજાસત્તાક દિન છે કે ગરીબોના મત રદ કરવાનો અને ગરીબોના મત કિનાખોરીથી નાબૂદ કરવાનો તમારો આ દિવસ છે. એનો અમે ખુલાસો પૂછવા માટે સમગ્ર અમારી કોંગ્રેસની ટીમ દરેકે દરેક મામલતદારને અમે પૂછવામાં આવશે કે તમે આ ભારતના નાગરિકોને નાગરિકતાહીથી અને લોકશાહીથી વંચિત કરવા કેમ માંગો છો, એનો અમે ખુલાસો પૂછશું.